ભાજી થઈ ગઈ
હવ.
તૈયાર?
ભાજી થઈ ગયા, રોટલા કરી નાખીએ. ભૂખ લાગી એમ કે પેલા તમે તે ઉતાવળ કરી ના ફટાફટ.
હા, તે ભૂખ તો લાગી જ છે ને, પણ ખરેખર ભૂખ લાગી છે આજ તો.
ભૂખ લાગે, ટાઈમ થઈ ગયો ને, 12 થયા. ભાજી હપર કરવા રહે તો મોડું થઈ ગયું.
શિયાળામાં ભૂખ લાગે વધારે, ચમ કે પાણી ના પીવાય એટલે.
સાચી વાત.
શું કેવું?
હા.
અને ઉનાળામાં પાણી પી પીને જ પેટ ભરાઈ જાય, એટલે રોધેલું હોય તો કદીક ના ખાય વહેલું.
ખવાય જ ના.
હમ.
થઈ ગયા રોટલા, પણ આપણે 6-7 રોટલા કરવાના છે. બધાનો એક એક રોટલો.
રોટલો તો મસ્ત ચડે છે ને, દેતા તો જોરદાર હાર છે ને આજ તો.
દેતા હરગે તો રોટલા તો જોરદાર થઈ.
હે,
દેતા હરગવી જઈએ, રોટલા તો મસ્ત ચડે.
મજા આવી જાય હે ખાવાની.
હમ.
એક વખત આપણા વિડીયો ઇન્દિરાબેને કોમેન્ટ કરેલી કે સરસ રોટલા બનાવ્યા છે બાજરીના, તારનો હજુ આવ્યો નહીં.
ઇન્દિરાબા.
હા, ઇન્દિરા પટેલ એવી આઈડી હતી.
સાચી વાત છે. પછી પેલો ગોપીબા નહીં આવતો. રોટલા તો અમારે તો ગામડાની અંદર આવે તો રોટલા થાય.
જોરદાર દેશી પીઝો.
અત્યારે બપોરે કે રોટલો ના હોય ને તો મને ખાવાનું ના મજા આવી એમ કે લોકો. મારે ખુદને રોઈએ ને મને જ કહું રોટલો નહીં ભાવતો.
રોટલા જ જોઈએ.
મારે તો બાજરીના જ રોટલા જોઈએ. રોટલા એટલે રોટલા એટલે એક જ રોટલો. હા.
અને પંચમાલમાં મકાઈ, હા, એ પાછા મકાઈ વગર ના ખાય.
હા, સાચી વાત. તો કે છે કે રોટલા એટલે કેટલા રોટલા ખાતા હશે, પણ આપણે તો એક જ.
એક જ, એક જ.
જો 6 જણ છે
આપણે અસલ શાક બન્યું હોય તો બે થઈ જાય, દોઢ.
એટલે ખટાશ વાળું આપણે કશું બનાવતો નહીં આપણે.
બાકી બે રોટલા થઈ જાય ખાટું હોય.
અને દહીં બંધ આવડે તો મારી તો ભેંસ હવે ઊભી નહીં રહેતી, એટલે ફરી શું કરવાનું? હવે તો વાયદા ફરી.
ભેંસ તો ઊભી રહેશે પણ દૂધ નહીં કાઢવા દેતી.
દૂધ નહીં કાઢવા દેતી. આતી અમને દૂધ નહીં કાઢવા દેતી.
અમારા ગામડાની ભાષા એવી હોય પાછી.
હા,
હો, બધામથી કેટલા રહ્યા રોધવાના હજુ બાકી બનાવવાના?
તો ત્રણ થયા, બીજા ત્રણ બનાવી દઈએ. આ એક તો થાય, બે જ. 6 બનાવવાના, 6 કે હાથ. તુષારભાઈ કે છે એટલે હાથ રોટલા બનાવે. વિપુલભાઈ તો ખાઈ ગયા.
વિપુલભાઈ પાસ્તા બનાવીને ખાઈને ગયા હે ને?
અમારે વિપુલભાઈ એટલા આડા છે ને કે બધા એકમાં ખાઈ લે ને વિપુલભાઈનું જુદું જ બનાવવું પડે બે ટાઈમ. એમને અલગ અલગ ખાવા જોઈએ. અત્યારે પાસ્તા બનાવડાવે તો પછી મેગી ને એવું બધા હવાજ કરે ભાઈ.
આખરે નાનો છે તો બધી
પૌવા ખાવાના થઈ જાય.
અને એને બીજું ખાવું હોય ને તો આઈને શું કહે છે, હજુ તો રોટલા નહીં થઈ રહ્યા, હજુ તો શાક નહીં થઈ રહ્યું, એમ બોનો કાઢે.
હા,
અને પછી બીજું બનાવડાવે. એને ખાવું હોય બીજું જ.
ના હોય તે દાડે ચોરી હોય.
હમ.
પણ કમ્પ્લીટ થઈ ગયો. કઈડો થઈ ગયો પણ કમ્પ્લીટ થઈ ગયો.
સેજ કઈડો થઈ જાય એ મસ્ત લાગે તા.
એટલે ફરી ફેરવીને કઈડો થાય ચાલે. આ તો હપુ જો ફેરવ્યો જ નતો તો પછી ફાટી જાય.
એવું છે.
પણ કમ્પ્લીટ થઈ જવાનું. તાપ આવે છે ને થોડોક,
શું કરવાનું?
એટલે તું માળો બહુ થતો એટલે પતરું કાઢી દીધી.
હમ.
એટલે
હવે શાકભાજી વાળા બુઓ પડે અને જાને જોઈએ ત્યાં ના આવે.
સવારે મોડું કરી આલે છે.
હા.
સવારે વહેલા આવતા ને મોડું થઈ જાય.
હેલો, તાર રોટલા થાય છે, બગાવું આવી ગયું તો.
ઊંઘ આવે કે ભૂખ લાગી એવું?
ભૂખનું.
હા, તો ખાવા મળો હેડો, થઈ જશે.
ના, ખાઈએ હવે, થઈ જાય બધા.
એક રોટલો ખાઈ નાખો વળી.
એટલે 4 3 4 3 1 4. ઘરના બધું ઘરનું.
કશુંક વેચવાય,
એ તો આવે તો ખરું ને.
કશુંક વેચવાય.
ગામમાં બધું વેચાવા આવે છે હવે તો, કશું બાકી નહીં.
હમ. ગોમાં જેવડું મોટું છે ને તો બધું આવે ને.
હવે ગામમાં પકોડા હું નહીં બનાવતા.
પકોડા બનાવે, પછી પકોડી વેચવા નીકળે છે
પહેલાં તો નાસ્તો કરવો હોય તો બજાર જવું પડે, હવે તો પકોડા બનાવે, ભજીયા બનાવે, બધું મળી જાય. પકોડીની લારીઓ બબ્બે થઈ ગઈ, મોજ પડે પાણીપુરી.
ઘેર જ. તોય અમારે વિપુલભાઈ તો ના રાગાવે તો ઘેર બનાવડાવે.
હમ.
બેસે તોય ના રાગાવે તો ઘેર, ના રાગાવે તો પછી શિવાલય જવું પડે વિપુલભાઈ તો લઈને.